નમસ્તે. ભારત દેશના ચારધામ ચાર દિશામાં આવેલા ચાર પવિત્ર હિન્દુ ધામો છે, જે આ પ્રમાણે છે. નંબર એક, બદ્રીનાથ, ઉત્તરાખંડ રાજ્ય, જે ઉત્તર દિશામાં આવેલ છે. નંબર બે, દ્વારકા, ગુજરાત રાજ્ય, જે પશ્ચિમ દિશામાં આવેલ છે. નંબર ત્રણ, જગન્નાથપુરી, ઓડિશા રાજ્ય, જે પૂર્વ દિશામાં આવેલ છે. નંબર ચાર, રામેશ્વર, તમિલનાડુ રાજ્ય, જે દક્ષિણ દિશામાં આવેલ છે. જેના વિશે વિગતવાર જણાવીશ. નંબર એક, રામેશ્વર મંદિર ભગવાન શિવને સમર્પિત હિન્દુ મંદિર છે, જે ભારતના તમિલનાડુ રાજ્યના રામેશ્વર શહેરમાં આવેલું છે. તે બાર જ્યોતિર્લિંગમાંનું એક છે. આ મંદિર બધા હિન્દુ મંદિરોમાં સૌથી લાંબી પરસાળ ધરાવે છે. મંદિરના શિવલિંગની સ્થાપના ભગવાન રામે લંકા જતા પહેલા કરી હતી. નંબર બે, બદ્રીનાથ ભારત દેશની ઉત્તર દિશામાં હિમાલય પર્વતમાળામાં આવેલા ઉત્તરાંચલ રાજ્યમાં આવેલું હિન્દુ ધર્મના લોકોનું મહત્વનું તીર્થસ્થળ છે. આ તીર્થધામનો ભારતના ચાર ધામ અને ઉત્તરાખંડના ચાર ધામ એમ બંનેમાં સમાવેશ થાય છે. અલકનંદા નદીના કિનારે વસેલા આ તીર્થધામ ખાતે આવેલું મંદિર ભગવાન વિષ્ણુના એક રૂપ બદ્રીનારાયણને સમર્પિત છે. આ મંદિરની સ્થાપના નવમી સદીમાં આદિ શંકરાચાર્યજીએ કરી હતી. બદ્રીનાથ ઋષિકેશથી આશરે બસો ચોરાણું કિલોમીટર જેટલા અંતરે આવેલું છે. નંબર ત્રણ, જગન્નાથપુરી. પુરી અથવા જગન્નાથપુરી ભારત દેશમાં આવેલા ઓરિસ્સા રાજ્યમાં આવેલું મહત્વનું નગર છે. પુરી શહેર પુરી જિલ્લાનું મુખ્ય મથક છે. આ એ જ નગર છે જ્યાં ભારતની અને વિશ્વની સૌથી મોટી રથયાત્રાનું દર વર્ષની અષાઢી બીજના દિવસે આયોજન થાય છે, જેમાં લાખો લોકો ભાગ લે છે. જગન્નાથપુરીમાં દર વર્ષે ભગવાનના ત્રણેય રથો નવેસરથી તૈયાર કરવામાં આવે છે. પુરીના જગન્નાથ મંદિરમાં ભારતીય હિન્દુ સિવાય અન્યને પ્રવેશ મળતો નથી, પણ રથયાત્રાના દિવસે નાત જાતના ભેદભાવ વગર હર કોઈ દર્શન કરી શકે છે તથા રથ ખેંચી શકે છે. છેલ્લે દ્વારકા ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલ ગુજરાત રાજ્યના દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું પૌરાણિક સમયથી જાણીતું યાત્રાધામ છે.
ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ એવી આ દ્વારકા નગરી પ્રાચીન સમયથી અત્યાર સુધીમાં અનેક વખત જીર્ણોદ્ધાર પામી છે. વર્ષ બે હજાર તેરમાં દ્વારકા નગરને દેવભૂમિ દ્વારકા નામ આપી અલગ જિલ્લા તરીકે ઘોષિત કરાયું છે. ઓકે મિત્રો, thank you.